મહાશિવરાત્રી નિમિત્તે જૂનાગઢમાં સંતશ્રી વેલનાથ બાપાની સમાધિ પર ભક્તિભાવથી આરાધના. જૂનાગઢ ખાતે ગિરનાર પર્વતના આશરે 2000 પગથિયા ઉપર સ્થિત ગિરનાર પર્વત પર આવેલ સંત શ્રી વેલનાથ બાપાની સમાધિ પર મહાશિવરાત્રી પર્વ નિમિત્તે વર્ષોથી અવિરત આરાધના અને ભજન કીર્તન યોજાઈ રહ્યું છે. આ પવિત્ર અવસરે મોટી સંખ્યામાં ભક્તો સમાધિ સ્થાને પહોંચીને શ્રદ્ધા વ્યક્ત કરે છે. લોકવાયકા મુજબ સંતશ્રી વેલનાથ બાપાએ પોતાના સેવક સમુદાય અને વંશજોને વચન આપ્યું હતું કે મહાશિવરાત્રિના દિવસે ધ્યાનપૂર્વક ભજન કીર્તન કરનાર ભક્તોને તેઓ વીરડામાં જળ સ્વરૂપે દર્શન આપશે. આ માન્યતા આજે પણ ભક્તોમાં અડગ વિશ્વાસ રૂપે જીવંત છે. દર વર્ષે મહાશિવરાત્રિ દરમિયાન સમાધિ સ્થળે સંતવાણી, ભજન કીર્તન અને આરાધનાનો કાર્યક્રમ ભક્તિભાવથી યોજાય છે. ભક્તોનું માનવું છે કે કળિયુગમાં પણ બાપા પોતાના ભક્તોને આશીર્વાદ આપે છે અને વીરડામાં જળ સ્વરૂપે દર્શન આપે છે. આ રીતે સંતશ્રી વેલનાથ બાપાની સમાધિ પર મહાશિવરાત્રિનો પર્વ આધ્યાત્મિક શ્રદ્ધા અને ભક્તિનો અનોખો માહોલ સર્જે છે.
જય વેલનાથ. મારું નામ છે રમેશ ઝીંઝવાડિયા, ગામ મોટા ખુટવડા, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર. આપણે જે બેઠા છે એ ગુજરાતની અંદર જુનાગઢ જિલ્લામાં જે જુનાગઢ ગિરનારી પર્વત છે, ત્યાં આપણે 2000 પગથિયા ચડીએ એટલે ડાબા હાથ ઉપર ગિરનારી વેલનાથ બાપાનું સમાધિ આવેલી છે. એ જે વેલનાથ બાપુ છે એ સમગ્ર ઠાકોર સમાજના ધર્મગુરુ છે. અમને જે કોઈ એમને દિલથી માને છે અને જે કોઈ એને માને છે એ હરેકના ધર્મગુરુ તરીકે એ લોકો એમને બાપુ પરસા આપે છે. તો અત્યારે જે આપણે બેઠા છીએ એ વેલનાથ બાપુની સમાધિ પાછળ આપણે સમાધિના દર્શન થાય જ છે. જે કોઈના ભાગમાં એ દર્શન કરી લેજો.